વાપી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ચલા ચોકી ફળિયા વિસ્તારમાં રસ્તાની પહોળાઈ કરવામાં ઘર તોડી નાખતા ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મંગળવારના એક કલાકે આપવામાં આવેલા આવેદનની વિગત મુજબ, વાપી મહાનગરપાલિકાના અધિકારીઓ વાપીના ચલા ચોકી ફળિયા વિસ્તારમાં રસ્તાની પહોળાઈ કરવા સામે સ્થાનિક રહેણાંક લોકોના ઘર તોડી નાખવા અને જમીનોમાં બળજબરીપૂર્વક રસ્તો પૂર્ણ કરવાની વાપી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની કાયદાકીય નોટિસ આપવામાં આવી ન હતી અને સમગ્ર પોલીસ રક્ષણ સાથે રસ્તો પહોળો કરવાની બળજબરી કરી આદિવાસીઓને હેરાન પરેશાન કરી બળજબરીપૂર્વક ધરપકડ કરી રસ્તો બનાવવામાં આવ્યો છે, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ આજરોજ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માને આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી કાર્યવાહીની માંગ કરી છે.
મારું નામ પૂજા પટેલ છે. હું ચલા ચોકી ફળિયાની રહેવાસી છું. હું અહીંયા કલેક્ટર ઓફિસ માટે કાલે જે મહાનગરપાલિકાએ અમારા અહીંયા આવીને જે રસ્તો મોટા કરવા માટે જે બવાલ ઊભી કરેલી છે, એના માટે કલેક્ટર ઓફિસ પાસે અમે અરજી લઈને આવેલા છે, આવેદન પત્ર આપ્યું છે. અમારી માંગ એટલી હતી, જે હયાત રસ્તો છે એના પર જ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે. પણ આસ્થા મેડમ છે, એમનું એવું કહેવાનું છે કે રસ્તો સાડા ચાર ફૂટ પહોળો થવો જ જોઈએ. એમાં એ લોકોએ ત્યાંના હયાતમાં જે ઝાડવા છે એ બધું કાલે કાપી દેવામાં આવેલું છે. અમારે કંઈ સંભળેલું નથી. સવારથી સવારે દસ વાગ્યાથી લઈને રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી અમે રોડ પર હતા. તે પછી સાડા છ વાગ્યા પછી અમને ડિટેન માટે પોલીસ ચોકીમાં લઈ ગયેલા, જે ડુંગરા પોલીસ ચોકી સુધી અમને દોડાવેલા છે. તેમાં એક નાબાલિક છોકરી પણ હતી અને બીજા ઘરના જે હતા મહિલા લોકો, એ લોકોને પણ લઈ ગયા લઈ જવામાં આવેલા છે અને તે લોકોએ ત્યાં ખાલી હેરાન કર્યા અમને, બીજું કંઈ નહીં. આજે કલેક્ટર પાસે અમે એ જ રજૂઆત લઈને આવેલા છે, જે બી તકલીફ છે એ લોકો અમારું સમાધાન લાવે અને આગળ પછી જે નગરપાલિકાની જે બી કાર્યવાહી થાય તે અમારા ગામ લોકોને એ લોકો જણાવીને કરે, તો અમને બી થોડું ખબર પડે કે અમારે કેટલી મતલબ માલ સામગ્રી જે બી છે તે અમારે સરખી કરી શકાય. એમાં
તો શું લાગે છે, મહાનગરપાલિકાએ કઈ રીતની કામગીરી અને ગઈકાલે કરી હતી, તેનાથી વિરોધ શા માટે છે?
વિરોધ એટલા માટે છે કે એ લોકો જે રસ્તો પહોળો કરવા માંગતા છે એ ગામની સુવિધાઓ માટે નથી, એ મોટા જે પાછળના બિલ્ડિંગો છે એમના માટે છે. ગામના ઘર વખરીનો આદિવાસીનો રોડ છે, એમાં જરૂર નથી આવવા માટે. એમાં ખાલી જે રસ્તો છે એમાં મોટી કાર પણ જતી છે અને બાઇક ને એવું બી સરળતાથી નીકળી જતું છે. એમાં અમને એટલા મોટા રોડની જરૂર છે જ નહીં. ને ઓલરેડી બાયપાસ માટે એક રોડ બુનમેક સ્કૂલ પાસે બનાવવામાં આવેલો જ છે. અગર એ લોકોને એવું થતું છે કે પ્રોબ્લેમ છે, રસ્તો ઓલરેડી છે, તો ગામમાંથી નીકળવાની તકલીફ આવવાની છે જ નહીં. ને ઓલરેડી છ વર્ષથી રસ્તો બનેલો છે જ નહીં. ને અગર તમે છ વર્ષથી રસ્તો રિપેર નહીં કર્યો તો આજે રસ્તો મોટા કરવા માટે તમે ડાયરેક્ટલી કેવી રીતે ત્રણ થી પાંચ, ત્રણ થી ચાર જેસીબી આવેલા હતા, મોટી ગાડીને બધું એ લોકો તાત્કાલિક બધું લઈને આવેલા અને પોલીસ દળને બી મોટો એવો બંદોબસ્ત લઈને આવેલા હતા, જે અમને જાણ કરેલી નહીં હતી.